નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સંભાવના પરીક્ષામાં ઘણા બધા માર્ક્સનું પૂછાય છે અને આ માર્ક્સ આપણે સારી રીતે કવર કરી શકીએ એ હેતુથી અહીંયા ટૂંકા પ્રશ્નો આપણે જોઈએ. સમતોલ પાસા પર ચાર અંક આવવાની સંભાવના કેટલી? સમતોલ પાસા પર ચાર અંક આવવાની સંભાવના એકના છેદમાં છ. હવે જો સમતોલ પાસા ઉપર એકી સંખ્યા હોય ને, એકી સંખ્યા, તો એકી સંખ્યા કઈ? એક, ત્રણ અને પાંચ. તો તેની સંભાવના પૂછવામાં આવે તો ત્રણના છેદમાં છ એટલે એકના છેદમાં બે. જો બેકી સંખ્યા પૂછવામાં આવે તો બેકી સંખ્યા એટલે કે યુગ્મ સંખ્યા પણ પૂછી શકાય, આવા શબ્દ પણ વાપરે છે. તો યુગ્મ સંખ્યા, બેકી સંખ્યા, તો બે, ચાર અને છ એ પણ ત્રણ સંખ્યા થાય, એટલે ત્રણના છેદમાં છ, એકના છેદમાં બે. તમને અવિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય સંખ્યા પાસા ઉપર મળતી અવિભાજ્ય સંખ્યા કઈ અને તેની સંભાવના કેટલી? તો અવિભાજ્ય સંખ્યા કઈ? બે, ત્રણ અને પાંચ. તો તેની સંભાવના પણ ત્રણના છેદમાં છ એટલે એકના છેદમાં બે. તમને એવું પૂછે કે વિભાજ્ય હોય તેવી સંખ્યા. હવે વિભાજ્ય હોય તેવી સંખ્યા એટલે વિભાજ્ય હોય તેવી સંખ્યા, તો વિભાજ્ય કઈ સંખ્યા મળે? ચાર અને છ, બરાબર? તો એની સંભાવના બેના છેદમાં છ એટલે એકના છેદમાં ત્રણ, બરાબર? તમને એવું પૂછે કે બેકી હોય અને અવિભાજ્ય સંખ્યા હોય, બેકી હોય અને અવિભાજ્ય સંખ્યા હોય તો કઈ સંખ્યા? તો બેકી હોય અને અવિભાજ્ય હોય તો ફક્ત બે જ હોય અને એની સંભાવના થવાની એકના છેદમાં છ. તો દોસ્તો, અહીંયા એક પ્રશ્ન છે, એના સામે બીજા આવા આવા ઘણા બધા પ્રશ્નો તમને પૂછી શકાય અને આનો જવાબ તમે સરળતાથી આપી શકો છો. બીજો એક પ્રશ્ન છે, ઓગસ્ટ મહિનામાં પાંચ મંગળવાર આવે તેની સંભાવના. હવે એક જ વસ્તુ યાદ રાખવાની, ઓગસ્ટ મહિનામાં કેટલા દિવસ આવે? ઓગસ્ટ મહિનામાં તમને બધાને ખબર જ છે એકત્રીસ દિવસ આવે છે. મહિનાના ચાર મંગળવાર ગુણ્યા સાત દિવસ એટલે સાત ચોક અઠ્ઠાવીસ, એકત્રીસમાંથી અઠ્ઠાવીસ બાદ કરો મળે છે ત્રણ, બરાબર? એટલે સંભાવના મળશે ત્રણના છેદમાં સાત. હવે માની લો કે તમને એપ્રિલ મહિનાનો પૂછે કે એપ્રિલ મહિનામાં ચાર શુક્રવાર આવે તેની સંભાવના કેટલી? એપ્રિલ મહિનામાં ચાર શુક્રવાર, તો એપ્રિલ મહિનામાં દિવસ કેટલા? ત્રીસ. એમાંથી સાત ચોક અઠ્ઠાવીસ બાદ કરો, જવાબ આવે બે. તો એની સંભાવના થવાની બેના છેદમાં સાત. દોસ્તો, એટલું વસ્તુ યાદ રાખજો કે તમને કોઈ પણ પ્રશ્ન પૂછાય તેમાં કયો મહિનો છે તે અગત્યનો છે, એ એના ઉપર ફોકસ કરવાનું. જો એકત્રીસમો મહિનો હોય, કોઈ પણ મહિનામાં એકત્રીસમો દિવસ આવતા હોય એવા મહિના જોઈએ તો January, March, May, August, September, October, December, આ બધા દિવસોમાં એકત્રીસ દિવસ આવે છે. જ્યારે ફેબ્રુઆરી લીપ યર હોય તો ઓગણત્રીસ દિવસ આવે અને બિન લીપ યર હોય તો અઠ્ઠાવીસ દિવસ આવે. તે સિવાય બાકી બધા મહિનામાં ત્રીસ દિવસ આવે. અને ત્રીસ દિવસ આવે, આપણે એટલું વસ્તુ યાદ રાખવાની કે મહિનામાં ચાર દી વાર ફિક્સ જ હોય છે, એટલે સાત ચોક અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસ દિવસ ગણી લેવાના. અને ત્યાર પછી એકત્રીસમાંથી બાદ કરો તો ત્રણ આવે અને ત્રીસમાંથી બાદ કરો તો બે આવે, બરાબર? એટલે કોઈ પણ મહિનામાં પાંચ શુક્રવાર પૂછે, પાંચ મંગળવાર પૂછે, પાંચ સોમવાર પૂછે, પાંચ રવિવાર પૂછે તો એકત્રીસ દિવસ હોય તો ત્રણના છેદમાં સાત અને ત્રીસ દિવસ હોય તો બેના છેદમાં સાત. અને લીપ યર વાળો કોઈ પણ પ્રશ્ન પૂછાય તો એકના છેદમાં સાત.